જય હિન્દ, જય સદારામ બાપા, ગુરુ મહારાજ, सबको હંસ કો મેરી સાહેબ બંદગી. મિત્રો, હું એક આપણો નેનો માણસ, આપણા ચંપલની રજોટી પ્રમાણે એ રજોટી મારા માટે વધારે છે. હું આપણો દીકરો છું, અઢારે આલમને કહું છું, નાનો માણસ થઈ અને કદાચ વધારે બોલી જશું સાહેબ, ના બોલાય પણ બોલી જશું તો માફ કરજો. આજે દરેક ગામે નવરાત્રિ છે, હે માહોલનો કોઈ પાર નથી હોતો, જેટલો ઉમંગ છે. એટલે ખરેખર આવો આવો ને આવો હું ભગવાનને, મારા ગુરુ મહારાજ સદારામ બાપાને કહું છું કે અમને આવો ને આવો માહોલ ગુરુ મહારાજ રખાવજે કાયમિક માટે, અમને આનંદ આવે, આનંદમાં રખાવજે. રૂપિયા તો આજ સીન કાલે જતા રહેશે, પણ બધાએ ભેળા અને બધાને આનંદ કરાવે એવો મારા ગુરુ મહારાજ સદારામ બાપા, હે ભગવાન, હે અંબામાં, હે મહાકાળી, અમને આવો આનંદ રખાવજે. કારણ કે અમે અણહમજુ છે, પણ માં તમે સમજુ છો. કોઈ વધતું ઓછા વધતું બોલી જાય તો માં અમારા મોઢે તું માફ કરાવરાવજે, એવું બોલવરાવજે. અને બીજું માં, આ કોઈ નાની બુદ્ધિ અત્યારે સિસ્ટમ બદલાઈ ગઈ છે, અમે પણ એ સિસ્ટમમાં જ હેડીએ છીએ, પણ કોઈ પૂછે ન પૂછે ગમે તે હોય, આપણે મોટું મન રાખીને માં ફરવાવાળા છે. તું માં મને આવી રીતે રખાવજે. કારણ કે મારો બાપો ચડ્ડી પહેરતા હતા તારના નવરાત્રિમાં ભવાઈ રમતા અને ગરબે પણ રમતા. આજ દાડા સુધી મરી ગયા એટલા સુધી કોઈ ફોલ્ટમાં આવ્યા નહીં. અને મહાકાળી માં, તારો દીકરો છું, તારો ભવૈયો છું, તારો પૂજારી છું, એટલે માં અમને કોઈ ફોલ્ટમાં આવવા ના દેતી, મારી દયા રાખજે. મારો વિડીયો આગળ કરજો, વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક આપજો. અને જય સદારામ બાપા અને જય અંબે માં બોલજો. જય અંબે, જય અંબે, જય અંબે.